ચાલો, માણેકપુર પ્રાથમિક શાળામાં જે કલા કીટનું વિતરણ થયું એના પર એક ઝડપી નજર કરીએ. જુઓ, આપણે ઘણીવાર મોટી મોટી રાષ્ટ્રીય નીતિઓ વિશે સાંભળતા હોઈએ છીએ, બરાબર? પણ ક્યારે વિચાર્યું છે કે એ ગામડાની સ્કૂલના ક્લાસરૂમ સુધી પહોંચે છે કેવી રીતે? વેલ, આ પ્રોગ્રામ એનું જ એકદમ સરસ ઉદાહરણ છે. આ બધું થયું રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 હેઠળ, જેને સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા લાગુ કરવામાં આવ્યો. આ નીતિનો મુખ્ય હેતુ શું છે? બસ એ જ કે ભણતરને વધુ પ્રેક્ટિકલ અને ઓલરાઉન્ડ બનાવવો. તો પહેલી વાત, આ ખાલી મફતમાં સામાન વેચવાનો કાર્યક્રમ નહોતો. ના, આની પાછળ એક મોટો વિચાર હતો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો જે મુખ્ય ગોલ છે ને, બાળકોનો સર્વાંગી વિકાસ, એને પ્રોત્સાહન આપવાનો. એટલે કે ચોપડીનું જ્ઞાન તો ખરું જ, પણ સાથે સાથે એમની ક્રિએટિવિટી પણ ખીલે. પછી બીજું, આ આખો આઈડિયા જમીન પર કોણે ઉતાર્યો? તો સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા. અને આ વાત બહુ જ મહત્વની છે, કેમ કે બતાવે છે કે ઉચ્ચ સ્તરે બનેલી પોલિસી ખરેખર આપણા ગામડાની સ્કૂલો સુધી પહોંચી રહી છે, એ ખાલી કાગળ પર નથી રહી. અને છેલ્લે ત્રીજી વાત, આ જે કીટ હતી ને, એ પોતે જ બહુ સ્માર્ટલી ડિઝાઇન થયેલી હતી. એમાં ખાલી ડ્રોઈંગના કલર નહોતા, પણ ભણવાની અને કંઈક નવું બનાવવાની બંને પ્રકારની વસ્તુઓનું મિક્સ હતું. મતલબ, આનાથી જ એ સાબિત થાય છે કે આખી પોલિસીનો હેતુ આર્ટ અને સાયન્સ વચ્ચેની ગેપ ઓછી કરવાનો છે. ટૂંકમાં કહીએ તો આ પ્રોગ્રામ એકદમ પરફેક્ટ એક્ઝામ્પલ છે કે કેવી રીતે એક મોટો નેશનલ વિઝન સ્ટુડન્ટ્સના હાથમાં પ્રેક્ટિકલ ટૂલ્સ બનીને એમની ક્રિએટિવિટીને ઉડવા માટે પાંખો આપે છે.